હાલો નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Aapdu Gamdu યુટ્યુબ ચેનલમાં. જો હજી સુધી subscribe ન કરી હોય તો subscribe કરી લીજો, બાજુમાં પેલી ઘંટીને પણ પ્રેસ જરૂરથી કરી લેજો, જેથી અમારા આવનાર વ્લોગની અપડેટ મળતી રહે. અત્યારે આવી ગયા છે આપણે સવારના વાડીએ સાત વાગ્યાના. જોઈ લ્યો, આ છે જીરું છે ને, કાંઈ ઘટે? જુઓ પાણી હાલે છે જીરામાં. બધા કીએ પાણી પાય તો જીરું બગડી જાય, રામના ભરોસે જીરામાં પાણી હાલે છે. નસીબમાં હશે તો થાહે, નકર જાહે. અને આ અમારા ભગત જોઈ લ્યો, નંદુ. આનંદ, એ આનંદ, આનંદ, જો આ રહ્યો આનંદ, લે આનંદ. રામ રામ કે રામ રામ, હા એમ રામ રામ બોલે, મોટેથી બોલ.
નામ નામ
હા એમ રામ રામ. શું કરો હો કે મજામાં હો ને?
તો મજો
હા એમ બોલાય. હાલ મન રમવા હાલ. ક્યાં ખાડો કરતો હતો ને તું? ક્યાં ખાડો કર્યો? ઈ ખાડો કરતો હતો ને ક્યાં કર્યો? કે તું ખાડો નતો કરતો? ક્યાં ખાડો કરતો? તું ખાડો કરતો હતો ને? ખાડો કરતો હતો ને તું એમ. જો આ જીરા હું એની માને.
આનંદ આનંદ આયો હા આયો
હે આનંદ આવ્યો એમ? ક્યાં હે? શું કીએ,
હમ
શું કીએ આનંદ? હે આનંદ શું કીએ?
આયા આકો
અહીંયા નો રાખવાનો હોય, એ હાંજે હોય. અત્યારે તો બાપ હાંજે અહીંયા રાખવાનું, અત્યારે રાખવાનું ગાંડા.
આ આયા
વ્લોગ સારો લાગે તો લાઈક કરી દીજો અને ચેનલ ઉપર ન હોય તો subscribe કરવાનું ભૂલતા નહીં. તમારા સબસ્ક્રાઈબથી અમને ઘણો ફેર પડે છે. તો ચાલો મળીશું નવા વ્લોગ સાથે, નવા વ્લોગ સાથે.
દા
આવજો કહી દે, આવજો કહી દે, આવજો, આવજો કહી દે બધાને.
આજો આજો.
હા એમ.